ખરેખર આ બાટલો કેવો ગોતતા બધા આપણે, હે? અને તમે સાંભળજો, આપણે ભૂલી જતા બહુ આવડે. કોરોનામાં એવા જે આપણે હલવાના થયા, અમુક તો ખરેખર બીકથી મરી ગયા હતા. ખાલી ડોક્ટરે રિપોર્ટ આપ્યો ને તમારે કોરોના છે, તે એ એટલું જ બોલ્યો, મને કો કો રોના તો ન્યા જઈને બોલ્યો. બોલો, સાંભળજો, ભગવાને આપણને બુદ્ધિ આપી છે અને હવે તમારી પાસે કોઈ નથી, બે જાવ મજા આવશે. બે જાવ ઘડીક બધા મજા આવશે. હા, ખોટા પગે પાણી ઉતરશે અને ઘરના પૂછશે કે આ પગ હોજવાડીને ક્યાં આવ્યા તમે? ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ. એટલે બધા ભાવથી બેસજો, એટલે અનુકૂળ હોય તો. હા, આમાં કઈ આપણે ટિકિટ તો લીધી નથી. અને હંમેશા તમે જુઓ, તમે હારી ક્યાંક વાત માંડો ને એટલે હળવું હળવું ઉપડે કે હાલો ધાર્મિક માંડી. તો આપણે આવ્યા હું કામ ઈ મને કેવો ઉપરથી ધક્કો. ખરેખર અમુકને હકીકત અમુકને ખબર નથી કે આપણે આવ્યા હું કામ ને આપણે સહી કોણ. જોજે ગમે ત્યાં જતો તો ખપ ખપ કરતો જતો હશે. આમ સોકડે દે ને કાબુ મારે કાલે ને બગોદરા નહોતું જાવું, બાવલા જાવું, કારણ કે બે બહુ ઉપરલી. અરે એક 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 જણો તમને કહું, અત્યારે તો આ કોમ્પ્યુટર યુગ છે ને, હમણાં કીર્તિભાઈ જે વાત કરી ને કે માણસ ચંદ્ર ઉપર જાય ને અમે બે તો પ્લોટે લીધા છે, તો વળી કોકે કોમેન્ટ કરી હતી, એટલે એ તો અમને એ પત્રોથી અમારા સન્માનને અમેરિકા કર્યા. અને તમે તાર જરાય એવું ન રાખતા કે આવડા બે ચંદ્ર ઉપર વયા જાય. એટલે મને પાછું પૂછવામાં આવ્યું હતું, મને કે Mayabhai તમે ચંદ્ર ઉપર પ્લોટ લીધો. મેં કીધું ભાઈ એને સન્માન કર્યું છે, પણ છતાંય બધે ઉપડ્યું છે. પણ તમે સાંભળી લો કે આ એક જ ભારત દેશ એવો છે જ્યાં લખો ત્યાં લખી લેજો કે નવગ્રહનો પરિચય તો અભણ આપણી માવું કરાવે છે આપણે બેઠી બેઠી, એને વિજ્ઞાન ભણવા નથી જવું પડતું. માં પેલો એલો પરિચય બેટા ચાંદા મામા, જે ચંદ્ર ઉપર આ વખતે આપણું જે યાન પહોંચ્યું એ યાન ઉપર તો આપણી માન જનેતાની નજરો કેદુની પહોંચી ગઈ છે, બેટા તારા મામા કહેવાય. આપણે ગ્રહ પૂજા હાલે. અને ત્રીજી વાત, વિશ્વમાં ફરીએ છીએ, આજ વિશ્વનો માણા પથ્થર જેવો મળ્યો છે થાવા, ત્યારે વિચાર કરી લેજો ભારત દેશ એક એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરીને પ્રતિષ્ઠા કરતા આવડે છે અને એની અંદર દેવત્વ સ્થાપી શકે એવો કોઈ દેશ હોય તો કેવલ ભારત છે. પણ એક જણો તો એટલું બધું ભણ્યો ને એટલે ડિગ્રી ઉપર ડિગ્રી, ડિગ્રી ઉપર ડિગ્રી, ચાળી વર્ષ ભણ્યો. બોલો, ચાળી વર્ષમાં આગળ બાપુ ચાર વાર તો ડોક્ટર લાગી ગયું, પ્રોફેસર, અણુમાં, પરમાણુમાં, રાસાયણિકમાં, પેસ ઉપર એટલી વાર જી આવ્યો, પેસમાં સબમરીન લઈને દરિયાના પેટાળમાં જી આવ્યો સંશોધન. આવી માછલી હોય આવી હોય તું ઘરે રે ને ભાઈ.
હવે બધું મેળો કરવા એટલે એને અભિમાન આવી ગયું. એટલે આપણા આવા કાર્યક્રમો હોય એમાં કે અથવા તો કોઈ કથાઓ થતી હોય તો એ એ ભાષણો કરે કે છો ભાઈ તમે નવ નવ દિવસ ને સાત સાત દિવસ ખોટા રોકાઈ જાવ છો, ભગવાન જેવું કાંઈ છે જ નહીં, અમે દુનિયાને મુઠ્ઠીમાં લઈ લીધી છે. ભગવાન કે મારો દીકરો અને બુદ્ધિ આપી મેં જગતનું કલ્યાણ કરવા માટે, જગતને રસ્તો દેખાડવા માટે, અને આને મારે સામે હિંગડા મારે આ હાટું બુદ્ધિ આપે નહીં, આની મેમરી ઉડાડી નાખવા દે. ભગવાન એની મેમરી ઉડાડી નાખી. હાવ જેવી મેમરી ઉડાડી નાખી ને તો હમન્યા બાબા યા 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 બગોદરા તું બાવળા ચીજી ભોં ભોં ઉભા રોડે થોડે હો. એલા ભાઈ ઉભો તો ચીજી ઝુમ ઘૂમ ઘૂમ ઉભા રોડે સડ્યો, છટકી ગયું. હા, ભગવાનને શું ચેક કરવા દે, માળો ખેલે નાખતો હોય. એટલે ભગવાન ધરતી ઉપર આવ્યા, માણા બનીને ઉભા રહ્યા કે એ ઉભો રે, નીચે ઉભું જવું ચીજી. એટલે પણ ઉભો તો રે, તારું નામ શું? નથી ખબર. તારા બાપાનું નામ? તક નથી ખબર. તારી બાનું નામ? તક નથી ખબર. તું કોણ છો? નથી ખબર. તારા દીકરા? નથી ખબર. દીકરી? નથી ખબર. પપ્પાનું નામ? નથી ખબર. તારું ગામ? તક નથી ખબર. તારી પત્નીનું નામ? તક ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી જ પણ વાયરસ રહી ગયો થોડો ખાવ. આ તમને જોક્સ લાગ્યો ને હસવાનો? વાત એટલી છે, જેની હારે બેહો ને એ દિલથી બેહજો, મગજથી નહીં. મગજ ક્યારે વયો જાય ને મગજમાંથી ક્યારે વયો જાય, નીકળી જાય ખબર નહીં રહે. થોડું ઘણું કંઈક લાગી ગયું હોય તો એ માણસને યાદ શક્તિ વહી જાય. પણ મિત્ર રાખો તો દિલથી, ભલે બે મિત્ર રાખો, અરે એકલા ફરો, પણ જેની સાથે બેસો એની સાથે દિલથી બેસો. માં ભગવતીને પ્રેમ કરો, કેવલ ઉત્સવ નહીં. જ્યાં સુધી હું તમે ધર્મ સાથે પ્રેમ નહીં કરીએ, જ્યાં સુધી હું તમે માં ભારતી સાથે પ્રેમ નહીં કરીએ, ત્યાં સુધી અઢારે વરણ એક નહીં થઈ શકે. આ ધરતીમાં જેટલા જીવ છે બધાય માટે ભારત માતા છે, બધાય માટે માં મોગલ આપણી માં છે, અને આમાં અઢારે વરણ બેઠા છીએ તો મોગલ સુરની અંદર જ્ઞાતિ જાતિ ક્યાંથી આવે ભલા માણા? એ અઢારે વરણ એક જ હોઈ શકે, બીજું કાંઈ ન હોઈ શકે. મગજમાં હતું એ બધું નીકળી ગયું, દિલમાં હતું એ ન નીકળ્યું. અથવા તો હું તમને વાત કરું, આ જો આ શાસ્ત્રો અથવા ગીતો જે કવિઓ કેદારથી માંડીને બધા જે કવિઓ લખે છે એ માતાજીના ભાવ લખે છે. તો કુલદીપભાઈ, ભાવ એટલે ગાવું એટલે શું? માનો પરિચય આપવો કે અમારી માં આવી છે, અમારી માં આવા કામ કરે છે, અમારી માં આવા કલ્યાણ કરે છે. એમાં એક એકનું નામ આવતું જાય, એનો પરિચય અપાય. અને જ્યાં સુધી તમને પરિચય ન થાય ત્યાં સુધી એને હારે પ્રેમ ન થાય.
કોઈ પણ તમારો મિત્ર હોય, કોઈ માણસ આમાં એન્ટ્રી થાય તો તમે ઓળખતા નહીં હો તો એને તમે સન્માન નહીં આપી શકો અથવા તો જગ્યા નહીં આપી શકો. પણ જેવી ખબર પડે કે આ તો પીઆઈ છે, આ તો ધારાસભ્ય છે, આ તો મહાન દાતા છે, ફલાણા ભાઈનો દીકરો છે, એ પરિચય આવી જાય ત્યારે માણસ જગ્યા આપી દેતો હોય છે. એમ જ્યાં સુધી તમને તમારો પોતાનો પરિચય નહીં થાય, આખી ગીતામાં ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે હે ધનંજય, હે અર્જુન, તું કોણ છો? બસ તારી જાતને સંભાળી લે, પછી તારામાં કાયરતા નહીં આવે. એ વાયડાઈની વાત નથી. આ દેશનો યુવાન સિલવાન કેવો હોવો જોવે, ધર્મ માટે શું કરી શકે? ઇતિહાસ એટલે શું? ભૂતકાળની ભૂલોને વાગોળવી અને ફરીવાર આવી ભૂલ ન થાય એનું ધ્યાન રાખવું. આ માવું પાસે આપણે ત્રાગા કરાવ્યા છે. જ્યારે માં હાજર હતા, માં જગદંબા કહેતા હોય ત્યારે આપણે એને કીધું ન કરીએ. કાગ બાપુને લખવું પડ્યું કે હે ભગવતી, તારી સભિયું ઘરમાં પૂંજે, પણ સીધેલું કાંઈ નવ કરે રેલો. બસ માનું સીધેલું કરીએ આપણે. માં જે આપણને કહે એ એ રસ્તે ચાલીએ. આપણે જયારે રાણા પ્રતાપની વાત કરીએ એટલે આપણે બધા કહીએ ભાઈ ભાઈ ભાઈ, પણ પંચોતેર પાઘડી અકબર ભેગી બેઠી, પણ તેથી જો એમ કહેવાય રાણા પ્રતાપ ભેગી બેહી ગઈ હોત તો મોગલોના બાપની તાકાત નહોતી ભારત વર્ષમાં પગ મૂકી શકે. ભલા આ ઇતિહાસ કે તેથી આપણે સાથે ન જોડાણા, અંદરો અંદર સ્વાર્થ આવ્યા. બાબર આવી અને એક લૂંટારો કેવલ ને કેવલ સાહેબ ભારત ઉપર પંદરસો ને છવ્વીસ માં એ સત્તા ઉપર બેઠો અને પંદરસો ને ત્રીસ માં વિદાય લઈ લીધી. પંદરસો ને અઠ્યાવીસ માં એને રામ મંદિર તોડ્યું ને અહીંયા ઢાસો બનાવ્યો. કેમ? ક્યાં ગયા તા બધા? અંદરો અંદર જ્ઞાતિવાદમાં વેચાઈ ગયા હતા. અને તેથી જો હિન્દુસ્તાન એક બન્યો તો બાબરના બાપની તાકાત નહોતી ભલા માણા કે આ પાંચસો પાંચસો વર્ષ સુધી આપણે રામ મંદિર બનાવવાની રાહે રહેવું પડે. તો કોઈ પાછા એવું કે તમારા ભગવાન મહાન છે, તમારા માતાજી મહાન છે, તો ઈ જેણે તોડ્યું મંદિર એનો કેમ વાળ વાકો ન કર્યો? આ પ્રશ્ન આવીને ઉભો રહે છે. બાપુ સાંભળજો જ્યાં લખવું. હવે મારે સીધો તમને પ્રશ્ન કરવો છે કે પરીક્ષા ચાલુ હોય, તમે પોતે શિક્ષક છો, સુપરવાઇઝિંગ તમે પોતે કરો છો અને તમારો દીકરો જ પેપર લખે છે અને તમે ઉપર આટા મારો છો. સારું લખતા હશે તો એ તમે બિરદાવી નહીં શકો, શાબાશ દીકરા પાસ થઈ જાય, બરાબર લખે છો. અને ખરાબ લખતો હશે તો એ કહેશે નહીં કે બેટા નાપાસ થાય, ખરાબ લખે નહીં કે. શું કામ? પરીક્ષાનો સમય છે, એ તો પરિણામ આવે ત્યારે ખબર પડે. એમાં કળયુગ છે ને, એ પરીક્ષાનો સમય છે. ઓલા ઉપરથી ભગવતી અને ભગવાન બે જોવે છે કે કોણ કેવા કેવા પેપર ભરે છે અને કોણ કેવા કામ કરે છે. એ પરીક્ષાના સમયમાં ન હોઈ શકે. અરે એક ભાઈ તો હમણાં મને એવું પૂછ્યું, મને કે તમે આ માતાજીના નામે બધા કલાકારો બોલો છો, એ અંધશ્રદ્ધા ફેલાવો છો. હું કઈ રીતે? તો તમે એમ કહો કે માડીને પાળે આંધળા આવે, આંધળાને આંખીમાં આપે, માડીને પાળે પાંગળા આવે, પાંગળાને પગમાં આપે. આ હકાદાનભાઈ એક એક બહુ સારી વાત કરે.
માનનીય મંગલ ગોલ્ડ રમેશભાઈ એમના તરફથી અહીંયા અગિયાર હજાર રૂપિયા આવે છે. તાળવીના ગળાથી વધાવો. સાબાશ, મારામાં ફાળો આવ્યો, તાળીઓ વધાવો. વાત વાત મને હકાદાનભાઈ તો મજાકમાં કહે કે એકવાર કે હું ગરબો ગાતા હતા કે માળીને પાળે આંધળા આવે ને માળીને પાળે પાંગળા આવે ને માળીને પાળે કોઠિયા આવે ને માળીને પાળે વાંજી આવે, માતાજી એક ઠપાટ મારી કે હકાદાન કારક તો કોક હારા મોકેલ, આવા જ મોકેલ છો બધા. આવું કરીને એને દાંત કઢાય. પણ નહીં, મારે મને પ્રશ્ન કરવામાં આવ્યો કે જેને આંખું ન હોય એને માં આંખો આપી દે, આ આવી અંધશ્રદ્ધામાં તમે શું કામ લઈ જાઓ છો? મેડિકલને તમે ખોટું પાડો છો. ત્યારે મેં એને એક પ્રશ્ન કર્યો કે સાહેબ, ઈ આંખની વાત નથી આ. મને પ્રશ્ન કરો અને મેં પૂછ્યું ડાયરેક્ટ, તો મને એ કહ્યો કે અર્જુનને આંખો હતી કે નહીં? ભગવાન કૃષ્ણ જ્યારે વિરાટ રૂપ ધારણ કર્યું અને અર્જુનને કહે છે કે લે અર્જુન, જો મારી સામે હું તને કેવો લાગ્યું છું. અને ત્યારે આ એટલું બધું તેજ આવ્યું અને આંખો આડા હાથ કરી જાય છે. અર્જુનને એટલું કહે છે કે નારાયણ માફ કરજો, મને કાંઈ નથી દેખાતું. અને ત્યારે કૃષ્ણ કહે છે કે તારી આંખની તાકાત નથી, તું મને જોઈ શકે, હવે લે હું તને દ્રષ્ટિ આપું. અને એ દ્રષ્ટિથી જ્યારે જોયું, એમ માના પાળે આવીએ ને તો અત્યાર સુધી જે દુનિયાને જોઈ છે ને ખોટી રીતે જોતા હતા, અને માની કૃપા થઈ જાય અને પછી જે એમ કહેવાય કે આંખનું તેજ અને આંખની દ્રષ્ટિ આવે છે ને એ આખી ફરી જાય. માડીને પાળે વાંજ્યા વાંજિયાને પુત્ર, પુત્ર એટલે સદા દીકરા છે, પણ ધાર્યું નથી કરતા, પણ માની કૃપા થાય એટલે બાપનો પીડ્યો બોલ મળે પાડવા. તે દી કહેવાય ગયો કે એને દીકરાની ઉત્પત્તિ થઈ. પરિવાર અને જીવન સારું બની જાય, ભાવ અને સ્નેહ સાથે જોડાઈ જાય, અને જેટલા જેટલા આવે એ બધાની અંદરો અંદર પ્રેમ અને લાગણી જામી જાય, અને પ્રેમ અને લાગણી જામી જશે અને બધા એક બની જશે. ત્યારે કોઈની તાકાત નથી. શિવાજીની હારે જોડાઈ ગયા હોત તો આજે બન્યું ન બન્યું. અરે છોડો, આઝાદી મળ્યા પછી સરદાર વલ્લભભાઈ પટેલ સાથે જો દુનિયા આપણી જોડાઈ ગઈ હોત, ભારત જોડાઈ ગયું હોત તો અત્યારે ભોગવવું પડે ઈ ન ભોગવવું પડે. આ રામ ભગવાનની પ્રતિષ્ઠા છે ને, ક્યારેક સંકલ્પ લેજો, ચોવીસ પછી પાછું આવું ન આવે કે આમ ન કર્યું હોત તો આપણે આમ થાતા. કહેવાનો મતલબ આ છે, જ્યાં ભાવ અને હેત, લાગણી, મોજ, અને આ મોજ અને ભાવનો જયારે આવો રૂડો મેળો છે.